નમસ્કાર ધોરણ દસના વાલા વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે એકમ કસોટી નંબર બીજી લેવામાં આવેલી છે જે ડિસેમ્બર બે હજાર પચીસમાં લેવાવાની છે તેમાં આજે આપણે અંગ્રેજી વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ એકમ કસોટી બીજીનું પેપર સોલ્યુશન જોવાના છીએ તો ચાલો મિત્રો શરૂઆત કરીએ સેક્શન એથી તો રીડ ધ એક્સ્ટ્રેક એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તમારો ફકરો વાંચવાનો છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે पहलू से वोट इज प्रूफ रे मिकी तो प्रोफेसर रे मिकी इज एन इंटरनेशनल काउंसेलर बीजू से वे डज प्रोफेसर मिकी वर्क तो प्रोफेसर मिकी वर्क्स इन द यूनिवर्सिटी ऑफ इंडरबर्ग राइट एनी वन द फॉलोइंग शॉर्ट नोट फोकसिंग ऑन द क्वेश्चन पॉइंट

why come was living with sukracharya they decide to kill him they every time they kill him he was brought back to life by sukracharya when he was brought back to life for the third time he come out the sukracharya stomach and then he used the magic mantra to bring revive sukracharya when he વોન્ટ ટુ રિટન હોમ દિવિયાની ટોલ્ડ હિમ ટુ મેરી હર બટ ધ કચ રિફ્યુઝ સેઈંગ ધેટ હી લવ હર એઝ અ સિસ્ટર બિકોઝ બોથ ઓફ ધેમ હેડ કમ આઉટ ફ્રોમ ધ સેમ ફાધર હી ડીડ નોટ વેન્ટ ટુ કમિટ અ સીન બાય મેરિંગ હર ત્યાર પછી છે વલ્ચર The, the people do, uh, do not like vulture as they eat uh, carcass or dead animal but they clean our surrounding by eating the rotten dead bodies and so they called segwar a uh, vulture has a sharp beak it is uh, designed to tear the flesh from dead bodies but today we see every Few vultures people use a medicine called the diclo, uh, diclofenac to cure sick cattle. When the cattle die, the vulture eat its body. Diclofen is very harmful to them. So after eating some flesh, they slowly die within a few days. Nearly 97% of vulture population is lost in this way. ત્યાર પછી છે બ્રાઇટ ધ વેધર ધ ફોલોઇંગ સેન્ટેસ આર ટ્રુ ઓર ફોલ્સ ધ બર્ડ શુડ બી અ ફેડ વિથ ધ ગ્રેન્સ એન્ડ ફરસાન તો એમાં આવશે ફોલ્સ સેક્શન બી છે રીડ ધ સ્ટેન્જર આન્સર ધ ક્વેશ્ચન એમની અંદર તમારે કાવ્ય વાંચીને પ્રશ્નના જવાબ આપવાના છે જેમાં પહેલું વોટ ડીડ ધ પોએટ્સ રિક્વેસ્ટ હર મધર ધ પોએટ્સ રિક્વેસ્ટ હર મધર નોટ ટુ ક્રાય બીજું છે વીચ લાઈન ઇન ધ પોએમ મીન આઈ વેન્ટ ટુ ફાઇન્ડ આઉટ વોટ આઈ કેન ડૂ એન્ડ સક્સીડ ઇન ધેટ તો સાઈઝ માય વિક્ટ્રીઝ વેર ધે લાય ત્યાર પછી રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ડેટા વાંચવાનો છે ને આન્સર ધ ક્વેશ્ચન એટલે કે પ્રશ્નોનો આન્સર આપવાના છે તો સાતમો પ્રશ્ન છે વિચ ટુ મોડલ હેવ ધ રિઝોલ્યુશન ઓફ ધ સેમ ટાઈ સેમ ટાઈપ તો એલ ફો ફોર્ટી ટુ એન્ડ એલ ઇડી ફોર્ટી हैव द सेम टाइप ऑफ रिजोल्यूशन विच मॉडल हेज द बेस्ट कनेक्टिविटी तो एलईडी फोर्टी टू हेज द बेस्ट कनेक्टिविटी सेक्शन सी छ मित्रों मैच ध लैंग्वेज फंक्शन विथ सेंटेंस ध पार्टी वोज हेज लास्ट इवनिंग एमने अंदर जवाब आपसे सी स्पेसिफाइंग टाइम कारण के लास्ट इवनिंग है न तो महेश वर्क इन दिटी पोस्ट ऑफिस એમાં આવશે એક્સચેન્જિંગ પ્લેસેન્સિટીઝ ચૂઝ બ્રાઇટ એન્ડ અપ્રોપરાઈટ રીઝન્સ ટુ કમ્પ્લીટ ધ કન્વર્સેશન તો આપણે કન્વર્સેશન પૂરું કરવાનું છે જેમાં પહેલું દેવ સેઝ લુક એટ રાહુલ અમન ખાલી જગ્યા ડિસ્ક્રાઇબિંગ કમ્પેરેન્સન તો એમની અંદર આવશે સી હી ઇઝ ટેલર ધેન હીઝ કમ્પેરિઝન કરવાની છે તમારે He is taller than his father. Complete the paragraph filling uh, filling the blanks with the appropriate words from the brackets. Joe My new season started at ten o'clock. Many instinct teachers imitated the style of mine. They were eager to do it in their classroom. They admired the સીઝન આઈ વોઝ ધ સેટિસફાઈડ બાય ધેર સપોર્ટ ફાઇન્ડ આઉટ ધ બ્રાઇટ ધ વર્ડ હેવિંગ નિયરેસ્ટ મિનિંગ પ્રેઝ તો એમાં આવશે એડમાયર ત્યાર પછી સેક્શન ડી છે મિત્રો એમની અંદર તમારે કન્જક્શનથી સેન્ટેન્સ બનાવવાનું છે મહેશ ઇઝ અ ગુડ બોય ઓલ ટીચર્સ લાઈક હિમ મહેશ ઇઝ ગુડ બોય ધેર ફોર ટીચર્સ લાઈક હિમ તો ધેર ફોર છે કન્જક્શન છે ડૂ એઝ અ ડિરેક્ટ એમની અંદર તમારે બહુવચન કરવાનું છે તો ટ્રીઝ આર વેરી યુઝફુલ ધે ગીવ વ્રૂટ બર્ડ્સ બિલ્ડ ધે નેટ્સ ઇન ટ્રીઝ ધે ગીવ સેટ ટુ એનિમલ ત્યાર પછી સિલેક્ટ ધ ક્વેશ્ચન્સ ધ ગેટ ધ અન્ડરલાઇનિંગ વર્ડ તો તમારે આ ફ્રીકવેન્ટલી જે છે વારંવાર એ જે રીતે મળે પ્રશ્નમાં તે રીતે પૂછવાનું તો એક જ થશે હાવ ઓપટેન ડુ ધ ચિલ્ડ્રન વિઝિટ ગાર્ડન બાળકો કેટલી વખત મુલાકાત લે છે ગાર્ડનની તો ફ્રિકવન્ટલી એટલે કે અવારનવાર ક્વેશ્ચન નંબર સેક્શન નંબર ઈ છે એમની અંદર તમારે પેરેગ્રાફ લખવાના છે માય ફેવરિટ ફર્ધર ફ્રેન્ડ તો અહીંયા આપણે લખેલો છે પિકોક વિશે દેર આર મેની ટાઈપ્સ ઓફ બર્ડ ઇન ધ વર્લ્ડ સમ આર સ્મોલ લાઈક અ સ્પેરો એન્ડ ધ પિંજન સમ આર કલરફુલ લાઈક અ પેરેટ એન્ડ સમ આર લાર્જ લાઈક અ ઈગલ એન્ડ ધ પિકોક માય ફેવરેટ બર્ડ ઇઝ ધ પિકોક વિસ ઇઝ ઓલ્સો ધ નેશ નેશનલ બર્ડ ઓફ ઇન્ડિયા ધ પિકોક લિવ્સ ઇન ફોરેસ્ટ ગાર્ડન એન્ડ નિયર વિલેજીસ ઇટ ઇઝ અ લાર્જ એન્ડ બ્યુટિફુલ બર્ડ ઇટ્સ બોડી ઇઝ ધ મેઇનલી બ્લુ એન્ડ ગ્રીન ધ લોન્ગ ટેલ ફોર ધર્સ Hope the peacock have eye like a sports that shine brightly in the sunshine. When it spread it further and dance during the rainy season, it look very charming and the graceful. The peacock eats grains, fruit, seeds and small insect. It is a cyborg but bec uh, become active and happy during rain. It is also useful as it eat insect and help to keep the surrounding clean I like the peacock because of its beauty colorful further and the proud walk whenever I see a peacock dancing I, I feel very happy and excited it reminds me to nature's beauty and the fill my heart with joy truly the peacock is a symbol of beauty and pride and that is why it is my favorite for the friend माय नेबर है तो आई हैव अ वेरी गुड नेबर दे लीव नेक्स्ट टू अवर होम देर फैमिली हैज़ फोर मेम्बर मिस्टर एंड मिसेस मेहता एंड देर टू चिल्ड्रन्स रिया एंड राहुल मिस्टर मेहता इज अ टीचर एंड मिसेस मेहता इज अ काइंड एंड फ्रेंडली लेडी रिया इज माई इज एंड वी स्टडी इन सेम स्कूल राहुल इज यंगर एंड वेरी प्लेफुल मेहता फैमिली इज अ पोलाइट हेल्पफुल एंड हॉनेस्ट दे Always greet everyone with a smile. We share a very close bond with them. In the evening, we often play games like a badminton and cricket together. Sometimes we watch movie or celebrate festival as one big family. We always help one another in need. Once when my mother and unwell, Mr. Uh, Mrs. Mehta bought food for us. Three days, eat, show her love and care toward our family. Likewise, my parents helped them when they went out, the, out of town. Our neighbors are like our extended family, we enjoy spending time together, and there is always laughter and joy around. I feel lucky to have such charming and loving neighbors. ધ મેક અવર નાઇબરુડ અ હેપી એન્ડ પીચફુલ પ્લીઝ ટુ પ્લેસ ટુ લીવ ઇન તો મિત્રો આ હતું સંપૂર્ણ રે સંપૂર્ણ આપણા એકમ કસોટીનું સોલ્યુશન ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત